ફરિયાદમાં એવું હતું કે ભરત વસોયા કરીને વ્યક્તિ પોતાની બેન લાયક ઉંમર છે એમ કરી અને પબ્લિક પ્લેસ અને જ્યાં આગળ લોકોનો મેળાવડો અથવા તો બીજી ત્રીજી કોઈપણ રીતે માઉથ ટુ માઉથ પબ્લિસિટી દ્વારા કહી શકાય તે રીતે કોઈ લગ્ન લાયક અથવા તો લગ્ન ઈચ્છુક યુવાન હોય એ એની શોધખોળ કરી અને જે કહેવાતી એની બેન છે એના લગ્ન કરાવી તે લોકો લગ્ન થયાના બે ત્રણ દિવસમાં જેટલી શક્ય હોય એટલી રોકડ અને દાગીના લઈ અને નાસી જવાની ટેવવાળા હતા એ લોકોની કોઈ ફિક્સ સ્થાયી જગ્યા રહેવાની નથી જગ્યાઓ શિફ્ટ કર્યા કરે છે અને ભૂતકાળમાં વરાછા પોલીસ સ્ટેશનમાં રાપર કચ્છ પોલીસ સ્ટેશનમાં અને જામનગર પોલીસ જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધમાં સેમ એમોથી ગુનાઓ દાખલ થયેલ છે આપણે જે પ્રિય છે સર એમાં કઈ રીતે એને ફસાવ્યો કેટલા રૂપિયા લીધા અને લગ્ન કર્યા બાદ શું થયું મેં કીધું પ્રમાણે સેમ મેમો છે કે આ ભરત બસોયા છે એની બેન પરણાવાલાયક છે એવું કહી અને એ જ એમોથી લગ્ન કરાવ્યા હતા અને રાસઠ રૂપિયા ત્રણેક લાખ રૂપિયા જેવા લગ્નના ખર્ચ પેટે ટુકડે ટુકડે મેળવી અને લગ્ન કર્યા અને ત્યારબાદ નાસી ગયા હતા કેટલા આરોપીઓ છે ફરાર કેટલા આરોપીઓ છે

ચિરાગ પાટડીયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ